સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર વોર્ડ નંબર ચારમાં દેશના પૂર્વ ઉપવડાપ્રધાન અને દલિત નેતા એવા બાબુ જગજીવન રામની પ્રતિમાની દયનીય પરિસ્થિતિ જોવા મળી. એમની પ્રતિમાની આસપાસ કચરાના ઢગલા કરીને મૂકવામાં આવેલા છે એવું જોવા મળેલ છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા સફાઈ દિવસ, સફાઈ સપ્તાહ જેવા અનેક કાર્યક્રમો પાછલા દિવસોમાં કરવામાં આવ્યા, પણ સૌથી મોટી અને દુઃખની વાત તો એ છે કે વડોદરા મહાનગરપાલિકાની પૂર્વ ઝોનની કચેરી, વોર્ડ નંબર ચારની કચેરી જે સંગમ ખાતે આવેલી છે, એ કચેરી પાસે દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન બાબુ જગજીવનરામની પ્રતિમા વર્ષોથી મૂકી રાખી છે, જેને યોગ્ય સ્થાન આપવામાં નથી આવતું. યોગ્ય સ્થાન તો આપવામાં નથી આવતું, એ ના આપીને સ્થાન એમને ક્યાંક ને ક્યાંક અપમાન તો કરવામાં આવી જ રહ્યો છે, પરંતુ એનાથી પણ મોટું અપમાનની વાત એ છે કે સ્વચ્છતા અભિયાન ચલાવનારા વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને સત્તામાં બેસેલા લોકો વોર્ડ નંબર ચારની કચેરી પર આવેલા બાબુ જગજીવન રામની પ્રતિમાની આસપાસ પણ સ્વચ્છતા નહીં રાખી શકતા, તો કયા મોઢેથી એ લોકો સ્વચ્છતા અભિયાન ચલાવવાની વાત કરતા હોય છે? ત્યારે આજે દુઃખથી અમને આ જોવું પડી રહ્યું છે કે બાબુ જગજીવન રામની પ્રતિમાની આજુબાજુ આ કચરાનો ઢગલો કરી દેવામાં આવ્યો છે અને એમની પ્રતિમાને અનેક દલિત આગેવાનને ક્યાંક ને ક્યાંક અપમાન કરી રહ્યા હોય એ પ્રકારના કૃત્ય મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આવનાર દિવસોમાં કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા જવાના છે અને માંગ કરવા જવાના છે કે એમની પ્રતિમાને યોગ્ય સ્થાન આપવામાં આવે, યોગ્ય એમને માન આપવામાં આવે અને સાચા અર્થના અંદર વડોદરા શહેરમાં જો સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવતી હોય તો આવા દેશના મહાન લોકોની આજુબાજુનો જે કચરાનો ઢગલો છે એ જલ્દથી જલ્દ દૂર કરી અને જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવામાં આવે એવી માંગ સાથે અમે કમિશનરશ્રીને આવેદન આપવા જવાના છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.